નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સાવલી બાર એસોસિએશન દ્વારા સાવલી ક્રિકેટ ટુર્નામેન્ટ બે હજાર છવ્વીસનો ભવ્ય શુભારંભ કરવામાં આવ્યો છે. સાવલી બાર એસોસિએશન દ્વારા આયોજિત સાવલી ક્રિકેટ ટુર્નામેન્ટ બે હજાર છવ્વીસનો ભવ્ય અને ઉત્સાહભર્યો શુભારંભ કરવામાં આવ્યો છે. આ ટુર્નામેન્ટનું ઉદ્ઘાટન નલિન ડી પટેલ, ચેરમેન, એક્ઝિક્યુટિવ કમિટી, ભૂતપૂર્વ ચેરમેન, બાર કાઉન્સિલ ઓફ ગુજરાત તથા ભૂતપૂર્વ પ્રમુખ, વડોદરા બાર એસોસિએશનના હસ્તે કરવામાં આવ્યું હતું. આ શુભ પ્રસંગે સાવલી બારના જજ તેમજ સાવલી બાર એસોસિએશનના પ્રમુખ સનત પરમાર સહિત બારના સભ્યો તથા વકીલ વર્ગની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. આ અવસરે નલિન ડી પટેલ સાવલી બાર એસોસિએશન દ્વારા કરાયેલા આ ઉત્તમ અને સુવ્યવસ્થિત આયોજન બદલ હાર્દિક અભિનંદન પાઠવ્યા હતા તથા રમતગમત દ્વારા સહકાર, એકતા અને સ્વસ્થ સ્પર્ધાની ભાવનાને પ્રોત્સાહન મળે તેવી શુભેચ્છા વ્યક્ત કરી હતી.
આજે આ સાવલી મુકામે ક્રિકેટનું એસો- ક્રિકેટનું આયોજન કરવામાં આવ્યું છે. એ ખરેખર એક સુંદર રમતનું આયોજન છે અને એમાં સાવલી બાર એસોસિએશનના વકીલો તેમજ પોલીસગણ અને રેવન્યુ ડિપાર્ટમેન્ટના જે કર્મચારીઓ છે એ તમામે ભેગા થઈને આ ક્રિકેટમાં ભાગ લીધો છે. આવા કાર્યક્રમો થવાથી સૌપ્રથમ તો જે વકીલ મિત્રો છે, જે નવા વકીલો પણ છે, એમને જે પોતે પુસ્તક સાથે પ્રેમ કરતા હોય છે તો રમત સાથે પણ પ્રેમ કરવાનો એક મોકો મળે છે અને એમને વાંચવાથી, તૈયારીઓ કરવાથી જે સ્ટ્રેસ હોય એમાંથી મુક્તિ મળે છે, એમનું સ્વાસ્થ્ય પણ સુધરે છે. આ ગમે કોઈ પણ રમત હોય, પહેલાં જો સ્વાસ્થ્ય સારું બનશે તો બીજી ઘણી બધી રમતો રમાશે અને એવા ઉમદા હેતુથી સાવલી બાર એસોસિએશનના પ્રમુખ, સેક્રેટરી અને હોદ્દેદારોએ જે આ ક્રિકેટનું આયોજન કર્યું છે એ ખરેખર ખૂબ જ સારું છે અને આવા આયોજન થવાથી યુવા વકીલોને પણ પ્રોત્સાહન મળતું રહે છે અને એમને એક કામ કરવાની ધગશ પણ વધી રહે છે. તો આ ક્રિકેટમાં હાર જીત એ તો એક પ્રશ્ન બાજુએ મૂકી દેવાનો છે, પરંતુ એકબીજાની નજીક આવવું એ ખૂબ મહત્વનું છે. આવા આયોજનને કારણે જ્યુડિશરીના સ્ટાફના માણસો પણ અત્યારે અહીંયા આગળ હમણાં આ આજે આયોજન હતું તો એના ઓપનિંગ માટે આવીને ગયા છે. તો આ બાર અને બેંચ વચ્ચેનો સમન્વય સધાય અને પોલીસ ડિપાર્ટમેન્ટ અને રેવન્યુ ડિપાર્ટમેન્ટ તમામના માણસો, તમામના કર્મચારીઓ અને વકીલો એક સાથે નજીક આવે અને પોતાના કામો પણ સુલેહપૂર્વક કોઈ પણ કજિયા વગર થાય એ એક દ્રષ્ટિ રાખી અને સાવલી બાર એસોસિએશને જે આયોજન કર્યું છે એ ખરેખર એમને ધન્યવાદ આપું.
Bureau report, Nation Plus News, Savli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.